બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે સિહોરમાં ભવ્ય ભીમ ડાયરો અને સન્માન સમારોહ યોજાયો.
સિહોર ખાતે ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની 133મી જન્મ જયંતિ ઉત્સવ નિમિત્તે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા સમાજના કર્મચારીઓનો સન્માન સમારોહ તેમજ ભવ્ય ભીમરાવ ડાયરો યોજાઈ ગયો હતો. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની 133મી જન્મ જયંતિ ઉત્સવ નિમિત્તે નંદનવન પાર્ક સોસાયટી ખાતે ગાંધીનગર વિધાનસભાના લોક પ્રશ્નોની ઝડી વરસાવતા આમ આદમી પાર્ટીના લડાકુ લડવૈયા, બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એમજ જિલ્લા લોકસભાના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાની ખાસ ઉપસ્થિતિમાં ભીમ ડાયરો યોજાઈ ગયો હતો.
ને તો ઘરે પૂછે તમે ક્યાં ગયા હતા એમ. જેનો ઘરવાળો મિનિસ્ટર હોય, માં રમાબાઈ છતાં કામ કરતા હતા. જેનો ઘરવાળો મિનિસ્ટર હોય, તમને આંખમાં આંસુ આવી જાય એની કથા જોઈએ તો. એમાં તો આપણે કાંઈ દુઃખ નથી. આપણે નોકરી કરીએ, ઘરે એસી છે અને કુલર છે, આપણા છોકરાઓ સેટ છે, અને આપણે બાબા સાહેબ માટે 1-1 હજાર રૂપિયા દર મહિને ન વાપરી શકીએ. બાબા સાહેબ માટે 5 છોકરાઓની ફી આપણે ભરી ન શકીએ. અમે 5 લોકોની ફી ભરી છે 10-10 હજાર રૂપિયા. જે છોકરીને પીટીસીમાં અને બીએડમાં પૈસા ઘટતા હતા, મા બાપની દીકરીને એમાં ભરી છે. અમને સમાજે આપ્યા છે, સમાજ જ પૈસા આપ્યા છે. એવા ઊભા થાય કે કંચનબેન ગોહિલ નાયબ મામલતદાર તરીકે શિહોરમાં બેઠા હોય તો સમાજનું કામ કરે ને સમાજની વાત એને પણ આવડતી હોય, એ સમાજની દાદ લઈને ત્યાં બે એની ખુરશી ઉપર. એટલે આપણે આ સોસાયટી, અમારી સોસાયટી તો બધા જે મહેમાનો બહારથી આવ્યા છે, સિહોરની અંદર નોકરી કરતા અમે જે લિસ્ટ બનાવ્યું એમાં 200 શિક્ષકો છે, પ્રાથમિક શિક્ષકો. શિહોરની અંદર 200 પ્રાથમિક શિક્ષકો છે, હાઈસ્કૂલના 35 શિક્ષક છે અને નાયબ મામલતદારો 18 છે એક્સ, અને 3 શરૂ મામલતદારો છે. આયોજન કર્યું કે જે કર્મચારી છે એનું સન્માન કરવું એવું આયોજન કર્યું. રાઠોડ.
જય ભીમ. આજના બાબા સાહેબના પ્રસંગ નિમિત્તે સૌ એકત્રિત તે સૌને જોઈ અને હું દિલથી સૌનો આભાર માનું છું. ભાઈઓ ઓર બહેનો, ઘણા બધા દલિત સમાજના આપણા આગેવાનો દલિત સમાજ માટે જબરજસ્ત મહેનત કરી રહ્યા છે. બાબા સાહેબે બંધારણની અંદર તો આપણને
ત્યારે વિશેષ નહીં કહેતા માવજીભાઈ સરવૈયા છે, પણ જે કરતા હોય.
ભીમ, જય ભીમ. ભાઈ મહેન્દ્રભાઈ જે મહેન્દ્રભાઈ પરમાર અને બાપભાઈ સોલંકી બે સ્ટેજ ઉપર આવે. રાજેશ કુમાર, હા, Sagadara Sunilbhai, assistant workshop railway. Rathod Rajeshbhai, police constable Rathod Rajeshbhai, એનો અમારી રાષ્ટ્રીય દલિત અધિકારમાં છે. પરમાર અલ્પેશભાઈ નકોણા, હરેશભાઈ જસુભાઈ છે, મકવાણા હરેશભાઈ જસુભાઈ, એમને વિનંતી સાંભળવાના છે. આપણી વાટે આ કાર્યક્રમ પૂરો થાય પછી.
આ બાજુ
અને ગોયલ સાહેબ સમય આપી અને પધાર્યા, એનો હું તાળીનો ગડગડાટ વધવા જોઈએ બધા. આ ઓલામાં એનો સ્ટેજ ઉપર આવે દીપેશભાઈ પરમાર છે. ભાઈ રાકેશભાઈ હસમુખભાઈ, હિતેશભાઈ મહેત્રા છે, એનું નામ મહેશભાઈ, એમાં મહેશભાઈ શ્યામજીભાઈ બીએસએફમાં છે વરલ. ભાટિયા, વિનોદભાઈ ભાટિયાનું વર્ણન કર્યું. હા, હે ગીતાબેન સુરેશભાઈ અને કાજલબેન એસબીઆઈમાંથી રિટાયર્ડ થયા છે.
આ બેન થોડાક આમ ફરો ને. આ બસ.
હવે આપણો સ્વાગતનો કાર્યક્રમ અહીંયા પૂરો કરીએ છીએ.
જય ભીમ, જય ભીમ.
રાહ જોઈ રહ્યા હતા એવા આપણા સુરતના સાવજ વિશનભાઈ કાથડને સાંભળીએ એની પહેલા આપ સમક્ષ એક અપીલ કરવા માટે ઉપસ્થિત થયો છું, ત્યારે આપ સૌને વિનંતી છે કે ગઈ 17 માર્ચના રોજ ભીમભજન યુટ્યુબ ચેનલ ઉપર, ભીમભજન ગુજરાતી ઉપર વિશનભાઈના શબ્દોથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સમર્પિત એક ભવ્ય આલ્બમ ગીત સોંગ.
આવો પ્રેમજીભાઈ રાઠોડ, દિનેશ.
નરેશભાઈ સાવડાનું સ્વાગત. નરેશભાઈ સાવડા કુંભારવાડા વોર્ડના કોર્પોરેટર છે, આપણા પ્રોગ્રામમાં પધાર્યા છે, એનું સ્વાગત હું રૂપેશ સરવૈયાને કહીશ, એનું સ્વાગત કરે. મારો સન છે.
આ બાજુ જો હવે.
હવે ગંડુભાનું સ્વાગત ભાઈ હરેશભાઈ વાઢેર ચાલે.
ઓકે ઓકે, હાલો બીજા.
ભરતભાઈ મકવાણાનું સ્વાગત ડીપી રાઠોડ કરશે. ભરતભાઈ મકવાણાનું સ્વાગત ડીપી રાઠોડ.
ઓકે, આવી ગયો આવી ગયો.
ડીપી ક્યાં ગયા? ડીપી રાઠોડ આપો સાહેબ. ના ના સર, આમાં છે ભરતભાઈ. વિપુલભાઈ બારૈયા, એનું સ્વાગત અરવિંદભાઈ મકવાણા ટેભુ. હવે આપણો કાર્યક્રમ 5 જ મિનિટમાં આપણે.
એની વિશાલભાઈએ ખૂબ આપણને સરસ માહિતી આપી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ખૂબ શિક્ષણની વાત કરી, કારણ કે શિક્ષણ એ સિંહણનું દૂધ છે, જે પીવે ને એ દહાડ જ કરે. એટલે ખૂબ મને આનંદ થયો અને બાબા સાહેબ આંબેડકરના વિચારો સમગ્ર દેશમાં તો પ્રસરે, પણ સાથોસાથ 190 દેશમાં પણ આપણા બાબા સાહેબ આંબેડકરના વિચારો જે આ પ્રસરી રહ્યા છે, એવા બાબા આંબેડકર ને હું કોટી કોટી વંદન કરું છું. ભારત માતા કી જય.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, પ્રેમ સે બોલો.
કેટલો મજબૂત માણસ હશે એનો અંદાજો તમને આવે. એના દીકરા રામજી સકપાલ એ મિલિટરી આર્મીમાં જ હતા, બરોબર. અને એને એવું કામ કર્યું કે એને સુબેદારનું બિરુદ મળી ગયું અને એના દીકરા બાબા સાહેબ. એટલે આ કુવામાં હોય તો અવેડામાં આવે, જેના કુવાના તરિયા જ વયા ગયા હોય. એટલે દાદી આમ આમ જોઈ લેવું, માથાકૂટ કરાય હોય એટલી જ કરવી, તરિયા ન હોય ને માથા ના ભટકાવાય, એને જવા દેવાય, પાડા કહેવાય. એટલે કહેવાનો મતલબ આ એનું મૂળ છે. હવે સાંભળવા જેવી વાત એ છે કે બાબા સાહેબ જ્યારે ભણવા માટે જઈ શક્યા ને ત્યારે તમને ને મને ભણવાનો અધિકાર નહોતો. બાબા સાહેબ એટલા માટે ભણી શક્યા કેમ કે એના પિતા હતા એ મિલિટરીમાં હતા, આર્મીમાં હતા. અને અંગ્રેજોનો કાયદો હતો કે જે આર્મીમાં હોય એના સંતાનોને એ કોઈની પત્ની મરી જાય તો પતિ પાંચ પાંચ લગ્ન કરી શકે, પણ કોઈનો પતિ મરી જાય તો એ વિધવા માથેથી વાળ ઉતારી લેવાને ધોરો હાડલો ને ગામને જાબો. હારા સુકનમાં તમારું મોઢું જોવા માટે કોઈ રાજી નથી, અપશુકન થાય. આવી આવી માનસિકતાઓ. દીકરો કોણી આવ્યો હોય ને વિધવા માં હોય તો દીકરાને પોખી ન શકે હો. આવી માનસિકતાઓ આવી. અરે આવનારી પેઢી ઈ જ રહે. આ બહુ ચોખ્ખી વાત છે. એટલે જે અમને મળ્યું છે વારસો, એ આ ઉજળા વારસાના અમે વારસદાર છીએ. એટલે લખવું પડ્યું, બિરસા મુંડા ઉધમ કેરી છપ્પનની છાતી, પહાડ કેરી ક્રાંતિ ની જ્યાં લડાયું લડાતી, પહાડ કેરી ક્રાંતિ ની જ્યાં લડાયું લડાતી, અનુસૂચિ જાગી જાતિ આદિજાતિ જનજાતિ બુદ્ધ ભીમરાવ જ્યોતિબા. ઢોંગ અંધશ્રદ્ધાથી માનવતા પીડાતી, ફૂલે બુદ્ધ ભીમરાવ જ્યોતિબા ફૂલે. ઢોંગ ધતિંગ અને અંધશ્રદ્ધાથી, ઢોંગ ધતિંગ ને અંધશ્રદ્ધાથી માનવતા પીડાતી. અને એ સૂકા પાંદડા આ ભેગા કરીને કહે છે, મદન, આ મારી મુઠ્ઠીમાં પાંદડા વધુ છે કે આ ઝાડવાઓમાં? મરક મરક વાત કરતા કીધું કે મારી મુઠ્ઠી છે. તો કે સમાજશાસ્ત્રનું શા માટે? તો કે મારા વ્યવસ્થાને જાણવી છે, કઈ વ્યવસ્થા આ લોકોનું શોષણ કરે છે, મારે વ્યવસ્થાનો અભ્યાસ કરવો છે. જાતીય તો બધી પ્રાણીઓ મોટી માળામાં ક્યાંથી આવી, એ ગોતવું છે બધું, એ બધી ગોતવું છે. દ્રોણના મોઢામાં ઉગ્યા તેથી બોલ્યો છે એકલવ્ય, હે ગુરુ દ્રોણ, મારા લોહીથી તમારું મોઢું ખરડાઈ ગયું છે, લ્યો સાફ કરી લ્યો. આજ ન કરાવો, અમે અમારા ધંધામાં ઉતરી જાહું તો તમે ધંધે લાગી જાહો. અમે ચામડા જ ઉતારતા માન મૂકો બહુ, એટલે મારું બહુ ચોખ્ખું કહેવાની વાત છે. એમ થોડું કબીર થવાય, તને વણતા આવડે છે, એમ થોડું રોહિદાસ થવાય, તને ચામડા રંગતા આવડે છે. આ તો બુદ્ધના જ્ઞાનને પી અને શાંત બેઠો છું, આ તો બુદ્ધના જ્ઞાનને પી અને શાંત બેઠો છું, નહીતર ઘા થાય મને હામો ઘા કરતા આવડે છે. વારસદાર છું કલમનો, મને લખતા આવડે છે. વારસદાર છું કલમનો, મને લખતા આવડે છે. અને આપો તો માન, તો માન આપતા આવડે છે. તમે મને તમે કહો એટલે હું તમે જ કહીશ.